મિત્રો, વિસાવદરની ચૂંટણીમાં ભાજપે હાર અનઓફિશિયલી સ્વીકારી લીધી છે એવી હાલત ઉપર આવી ગઈ છે, ત્યારે ભાજપે આખી ફોજ ઉતારી છે. મંત્રીઓ, મુખ્યમંત્રીઓ, પ્રદેશ અધ્યક્ષ સહિતની આખી ફોજ ઉતરી છે, કેન્દ્રીય મંત્રીઓ. છતાંય પણ વિસાવદરના એક એક ગામમાં ભાજપને જાકારો મળી રહ્યો છે. ભાજપની સભાઓ થવા દેવામાં નથી આવતી. આટલું બધું ધમકીઓ, ડરાવવાની કોશિશ કરવા છતાંય પ્રજા વિસાવદરની અડીખમ ઊભી અને ભાજપના લોકોને ગામમાં એન્ટ્રી નથી કરવા દેતી. જ્યારે ભાજપે વિસાવદરની ચૂંટણીમાં પોતે હાર સ્વીકારી લીધી છે એ સ્થિતિમાં આવી ગઈ છે, ત્યારે ભાજપે એક નવું ગતકડું શરૂ કર્યું છે. ગતરોજ અમારી વિસાવદર શહેરમાં માનનીય મારા ઉમેદવાર શ્રી ગોપાલભાઈ ઇટાલિયાની જ્યારે જનસભા હતી, ત્યારે ભાજપ અને ભાજપના ઉમેદવાર સમર્થિત ભાજપના ગુંડાઓએ એમની ઉપર હુમલો કરવાની કોશિશ કરી, અમારા કાર્યકર્તાઓ ઉપર હુમલો કરવાની કોશિશ કરી અને લોકતંત્રની હત્યા કરવાની શરૂઆત કરી છે ભાજપ. ભાજપ જ્યારે પહોંચતી નથી ત્યારે સામ, દામ, દંડ, ભેદ, પણ એ ભાજપે સમજવું જોશે કે આ વિસાવદરની જનતા છે. ન વિસાવદરની જનતા ડરવાની છે તમારી તાનાશાહીથી, ન આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ડરવાના છે કે ન ગોપાલ ઇટાલિયા ડરવાનો છે. તમે જે રીતે હાર ભાળી જવાથી રઘવાયા થયા છો, ભાજપ અત્યારે આખી પાર્ટી એટલી હદે કન્ફ્યુઝ થઈ ગઈ છે કે જ્યાં જાય ત્યાં એક જ વાત છે કે ગોપાલ ઇટાલિયા, ગોપાલ ઇટાલિયા, ગોપાલ ઇટાલિયા. ત્યારે ભાજપે જે કાયરતાપૂર્ણ કામ કર્યું છે, ભાજપના નેતાઓએ અત્યારથી ગુંડાગર્દી દેખાડી છે. વિસાવદરની જનતા ક્યારે ગુંડાઓને સ્વીકારતી નથી. વિસાવદરની જનતા ક્યારે લુખ્ખાને, બળાત્કારીઓને, કૌભાંડીઓને સ્વીકારતી નથી. ત્યારે વિસાવદરની જનતામાં એક રોષ જાગ્યો છે.